રામ મિત્રને કેમ છો? તો આજે છે ને આપણે આવી ગયા છીએ છાણા વીણવા. એટલે વીણવાના નથી.
એટલે ફોરેસ્ટમાં નહીં ગાય. જો અહીંયા અમારી ગાડી છે, અહીંયા છે અને દીપુ હમણાં બતાડશે તમને.
મેં તગારું લઈ લીધું છે ને હવે આપણે જવાનું છે. છાણાનો ઢગલો છે ને એ અહીંયા જો છાણું છે, પણ હજી લીલા છે.
જો.
અહીંયા છાણાનો ઢગલો છે ને હવે આપણે આમાંથી લઈ અને એને સૌથી પહેલા ભાંગવાના છે. જેટલા હા.
હવે વીણીશ તું. અને જો સુરત દાદા પણ ઉગી ગયા છે અત્યારમાં.
ભાંગવા નથી, એમ ના મૂકી દઉં.
તે મને શું કહેશ, મને થોડી ખબર હોય, મને થોડી ખબર હોય ગઈ. તો જો લે છે.
હટાઈ હટી ગઈ.
ધીરે ધીરે લે, આમ પડતા ન કે જો ગઈ આવી રીતે હવે હાલે. જો આમ ગોઠાવે સાણા.
એવું હોય?
હા.
તો ઠલવી દઉં.
ઠલવી દે ને મસ્તીના ગોઠવી નાખ.
ગોઠવવા પડશે.
જો ગઈ આવી રીતે આમ ગોઠવી દે તો નો હાલે. જો આવી રીતે.
એમ ન હોય, તને નથી ગોઠવતા આવડતું.
જો આમ કરવાનું, એવી રીતે ગોઠવવાના હોય. જો ગઈ ગોઠવે હે પોતે.
તો ગોઠવવા તો પડશે ને, તે ફરીથી જ કીધું છે તે.
જો અહીંયા છે દીદી અને અહીંયા આપણી ગાડી પડી છે. જો ને જો અહીંયા ચાણા છે. જો આટલા ચાણા હતા તો હવે આટલા લેવાઈ ગયા છે. આ બા એમ ગોઠવી નાખતો, આ ભાંગી ગયા હોય તો.
તો ભાંગીને સુલા મૂકવાના હોય.
આ ભાંગીને ચૂલા મૂકવાના હોય તો જો.
તને નથી ખબર લે.
જો થઈ ગયું છે તગારું કમ્પ્લીટ અને હવે શું કરે છે?
હજી બે લઈ લઉં.
લઈ લે.
તો હવે સડાય.
જો. અને અહીંયા છે પણ લીલા છે, અહીંયા આવડા મોટા લાકડા છે. ઓહો, હજુ તો નથી.
એટલે સડાય વાર છે.
જો કઈ ચડાવવાનું કે છે તો ચાલો ચડાવી દેવી. મેં તો ઈડી નહીં.
તે સડાય જ ખરી ને. તો હવે આપણે જવાનું છે ઘરે.
તો હવે જવાનું છે આપણે ઘરે. ચાલો.
તો હવે આપણે ઉપાડવાના છે ગોદડા. જોઈએ.
ઓહો, આવડું મોટા તારે કામ આવી ગયું. આવડું મોટું દેજે ને કામ.
આ જો આ ભૈલાનું 5 કિલોનું ગોદડું છે, મારથી ઉપડતું નથી, એટલું બધું જાડું છે.
વજનમાં બહુ છે.
હા, અને હવે આપણે આટલા ગોદડા ઉપાડવાના છે. ભૈલાને તો કાંઈ નહીં.
જો આ ધુસા ને મોટા ગોદડા ને એવું છે અંદર.
આ એટલે આવી રીતના હંકેલવાના છે અને પછી રહ્યું ને વાં મૂકવાના છે.
કે અહીંયા?
હા.
હા, જો ગઈ અહીંયા મૂકવાના છે તે પછી વારા ફરતી. તો અત્યારમાં તો અહીંયા રાખી દીશે.
હા.
ઓકે.
તું મૂકતો જઈશ.
હમ.
ગોદડા.
તો જો ગાઈસ, મને મૂકવાનું કે છે તો હાલો આપણે મૂકવા મણી.
તો હવે મૂકવાના છે ભૈલાને ગોદડા. એટલે જો ભૈલો ગોદડા મૂકે છે. આ હરખું ન મુકાણું.
હરખું જ મુકાણું.
હરખું મુકાઈ ગયું.
મુકાઈ જાય.
અને હવે આટલા ઉપાડવાના બાકી છે. તો હવે
હાલો, હું દીદીને પણ મદદ કરું, ઝટઝટ એને થઈ જાય.
એ તો જો ભૈલાએ બીજું ગોદડું ઉપાડીને મૂકી દીધું, પણ મેં કઈ ન ઉપાડ્યા.
તો જો અમે બે એટલી સાથ રાખીને તો જો ગોદડા અડધા ઉપડાઈ ગયા છે અને જો અહીંયા મસ્ત મજાનો થપ્પો લાગી ગયો છે. જો આ ગોદડાને નીચે જ ગોદડા થયું હતું.
હવે દઉં.
જો આવી રીતે આવવા દે છે ગાઈસ, એને મારે પાસે આવી રીતે મૂકવાના થાય છે. જો આમ કરી જો, અને જો એ મોટો ગાલેસો હકેલે છે.
હા તો
તો કે જવા દે. જો એ કહે પકડી લીધો છે ગાલેસાને અને હવે હશે અહીંયા મૂકવાનો છે એને. ઓલી
હવે દઉં.
રે હવે.
તો જો ભૈલો હવે મૂકે છે બ્લેન્કેટ. એક બ્લેન્કેટ એમથી નથી મુકાતો, એટલો નથી મુકાતો.
મારા હાથમાં ફોન હતો ને અલ્લાહના કારણે મારે તો હમણાં હું ગઈ આમ આમ થઈ ગઈ હતી, ખોચડી આવી રીતે થઈ ગઈ હતી. તો હવે તો હું ખાટલો ઊભો કરું છું અને આને બહાર મૂકવા જવાનો છે.
તો અત્યારે આપણે નાસ્તો કરવા બેસી ગયા છે ને નાસ્તામાં છે ઘઉંની રોટલી, ગરમા ગરમ ઘઉંની રોટલી છે, પછી બિસ્કિટ છે, પાર્લેજી બિસ્કિટ, ભૈલા માટે દૂધ, પછી આ એક બોર વધ્યું છે, બાકી બધા બોર હું ખાઈ ગઈ અને ભૈલો, અને જો ચીકુ છે, અને આપણે પણ દૂધ લઈ લીધું છે. હવે કઈ બાકી નથી ને?
એક વસ્તુ બાકી છે હજે, આથણું.
શું? એ હા, કા આથણું તો લેવાનું હું હાવ ભૂલી જ ગઈ. લે આથણું લઈ લો.
એ આ
લઈ લીધી છે ને હવે કાઢવાનું છે આથણું, કેમ કે ભૈલાને આથણું ખાવું હતું.
કેરીનું આથણું છે પીસલ એવો હલાઈ નાખ. જો અહીંયા આ વાટકીમાં લેવાનું છે. તો ચલો
કેરી મટકું નહીં આવે તો હાલશે?
હાલશે. હલાયું?
ના ના,
હલાઈ નખાય પેલા.
તો હવે છે ને કેરીનું આથણું કાઢી લીધું છે. જો કેરીનું છે ને ગાજરનું છે. જો ત્રણ કેરીના બટકા, ગાજર, અને હવે આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તો હવે કરી લેવી. ફ્લાવર મોરવા બેસી ગયા છે. જો ફ્લાવરનો ગોટો લઈ લીધો છે અને હવે આપણે આને મોરવાનું છે. શાક તો બનાવવું પડશે ને શેનું?
હા, જો ડીશ લઈ લીધી છે ને કામ કરશે હવે.
ફુલાવરનું શાક અને ઘઉંની રોટલી.
ખાલી ફુલાવરનું નથી કરવાનું, ટમેટાનું પણ કરવાનું છે.
ફુલાવર ટમેટા અને એની હારે કોથમીર નાખવાની છે, એટલે ફુલાવર ટમેટાનું કરવાનું છે.
જો કોથમીર છે આવી.
તો જો આટલું આપણે ફુલાવર કાપ્યું છે અને હવે છે ને આ વિડીયોનું અહીંયા એન્ડ આપું છું, કેમ કે કામ તો કેટલાય બધા છે પણ મારે નિશાળ જવાનો ટાઈમ થઈ જશે. તો આ સાથે જ વિડીયોનું અહીંયા એન્ડ આપું છું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.